હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? ઘણા સમયે નવો એક વિડીયો લઈને તમારી સમક્ષ આવી છું. મારા દરેક વિડીયોમાં મારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. મારા આ વિડીયોને પણ લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકન છે એ પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયો તમારી સમક્ષ આવી જાય. આજનો મારો વિષય છે મિત્રો, તુલસી પૂજા આપણે કેમ કરીએ છીએ. એ પહેલાં હું તુલસીજીનો એક મંત્ર બોલીને શરૂઆત કરીશ. તુલસી શ્રી સખી શિવે પાપહારિણી પુણ્યદે, નમસ્તે નારદનુતે નમો નારાયણ પ્રિય. જેનો અર્થ થાય છે તુલસી તુલસીજી આપણા સખી જેવા છે, દરેક પાપનો એ નાશ કરે છે. નારદજીને પ્રિય એવા જે એમના ગુણગાન ગાય છે અને વિષ્ણુને ખૂબ પ્રિય એવા તુલસીને અમારા નમસ્કાર હો. મિત્રો, આપણે તુલસીજીની વાત કરીએ તો વૈષ્ણવોમાં તો તુલસી નથી કહેવાતું, તુલસીજી કહેવાય છે. માનવાચક શબ્દ સાથે એમને સંબોધવામાં આવે છે. તુલસીના છોડને અત્યંત પવિત્ર છોડ ગણવામાં આવે છે. એના કારણો તપાસીએ તો સૌ પહેલાં ધાર્મિક માન્યતા પ્રમાણે તુલસીને ભગવાન વિષ્ણુના પત્ની લક્ષ્મી દેવીનું પ્રતીક માનવામાં આવે છે. આથી તુલસીને વિષ્ણુ પ્રિયા પણ કહે છે. આ માન્યતાનો બહુ જ સીધો સાદો અર્થ એ થાય કે જે લોકો સુખી અને સંતોષી કુટુંબ જીવનની આશા રાખતા હોય તેઓએ તુલસીજીની પૂજા કરવી જ રહી, કારણ કે એનાથી શ્રી લક્ષ્મી દેવી અને શ્રી ભગવાન વિષ્ણુ બંને પ્રસન્ન રહે છે. બીજું કારણ એના ઔષધીય ગુણધર્મોનું છે કે આજના સમયમાં એ વાત સિદ્ધ થઈ ચૂકી છે કે તુલસીજીના પાન કે એને સૂકવીને બનાવવામાં આવતું ચૂર્ણ કે પછી એના ફૂલના બીજ, એનું સેવન કરવાથી શરદી ઉપરાંત અન્ય ઘણા રોગોમાં રાહત થાય છે અને કેટલાક રોગ કાયમ માટે મટી જાય છે. તુલસી પૂજાની પરંપરા પરંપરા આપણા પૂર્વજોએ શરૂ કરી હતી. તે સ્વયં શુદ્ધિકર છે. તુલસીજીની સુવાસ જ્યાં પણ પ્રસરે છે ત્યાંથી ઉડતા જીવજંતુઓ દૂર જતા રહે છે, એટલે વાતાવરણ આરોગ્યપ્રદ શુદ્ધ બને છે. તુલસીજીનો છોડ શુદ્ધ પ્રાણવાયુ ઓક્સિજન બહાર કાઢતા હોય છે, જે પણ આરોગ્ય માટે લાભદાયી છે. આથી જ આપણા દેશમાં ઘણા ઘરોમાં ઘરની આગળ કે પાછળ ચોકમાં વ્યવસ્થિત રીતે બાંધેલો કળામય તુલસી ક્યારો હોય છે, જ્યાં ઘરની લક્ષ્મી એટલે કે વહુ સવાર સાંજ દીપક પ્રગટાવે છે, તાંબાના કળશ વડે સવારે પાણી ત્યાં પીવડાવે છે. તે પછી તુલસી ક્યારાની પ્રદક્ષિણા ફરતા ફરતા તે પોતાના કુટુંબના સુખ માટે પ્રાર્થના કરે છે. આવું વિરલ દ્રશ્ય તમને ફક્ત ભારતમાં જ જોવા મળે છે, જે અત્યંત સોહામણું હોય છે અને બહુ જ પવિત્ર ગણવામાં આવે છે. હવે મિત્રો, બીજી વાત કરીએ તો તુલસીજીનો બીજો અર્થ થાય છે જેની તુલના એટલે કે સરખામણી જ ન થાય એ તુલસી. તુલસી તુલસી સ્વયં શુદ્ધિકર હોવાને લીધે એનો ઉપયોગ એકવાર કર્યા પછી આપણે ફરી કરી શકીએ છીએ. એટલે કે ભગવાનને ધરાવવાના ભોજન પ્રસાદ થાળમાં તુલસી પત્ર ખાસ મૂકવામાં આવે છે. બીજી એક ખાસ વાત કરીએ મિત્રો, તો તુલસીજીનો ઉપયોગ ગણેશજી સમક્ષ વર્જિત છે. ગણપતિજીના પ્રસાદમાં, ભોગમાં ક્યારેય તુલસીજીનો ઉપયોગ નથી કરવામાં આવતો, કારણ કે તુલસીજીને શ્રાપ હતો ગણેશજી દ્વારા, એટલે ગણેશજી અને તુલસીજીને ક્યારેય ભેગા ન કરાય. બીજું કે માણસ જ્યારે મરણો સન્મુખ હોય, મરણ પથારીએ હોય, જીવનની છેલ્લી ઘડીઓ ગણતો હોય, ત્યારે એના મોંમાં તુલસી દળ, તુલસી પત્ર મૂકવામાં આવે છે, જેથી તેની ગતિ સારી થાય. તુલસીજી વિષ્ણુ પ્રિયા હોવાને લીધે ભગવાન વિષ્ણુ અને એમના વિવિધ અવતારોની પૂજા વખતે તુલસી પત્ર ખાસ ધરાવવામાં આવે છે. શ્રી કૃષ્ણ જે વિષ્ણુનો જ અવતાર છે, વિષ્ણુ શ્રી કૃષ્ણનો અવતાર છે. શ્રી કૃષ્ણના પણ દરેક પ્રસાદમાં, જન્માષ્ટમી વખતે એમની પંજાજરીનો પ્રસાદ બનાવીએ તેમાં અથવા દરેક ભજન વખતે તુલસીજી એમના ચરણ કમળ પાસે મૂકવામાં આવે છે, એમના ફોટા કે મૂર્તિ સમક્ષ રાખવામાં આવે છે, એમના દરેક પ્રસાદમાં ધરાવવામાં આવે છે. એટલે મિત્રો, એમ કહેવામાં આવે કે વિષ્ણુજી અને કૃષ્ણજીના, શ્રી કૃષ્ણના પ્રસાદમાં તુલસી વગર ચાલે જ નહીં. જેમ રાધા પ્રિય છે કૃષ્ણને, એમ તુલસીજી પણ વિષ્ણુ અને કૃષ્ણના ખૂબ પ્યારા વિષ્ણુપ્રિયા છે. તુલસી માટેની નીચેની પ્રાર્થના ખૂબ જાણીતી છે, જેમાં તુલસી પૂજા શા માટેનું સુંદર હાર્દ સમાઈ જાય છે.
જેના મૂળમાં સઘળા તીર્થ રહેલા છે, જેની ટોચે સર્વ દેવતાઓનો વાસ છે, જેના મધ્યમાં સઘળા વેદ રહે છે, એવા શ્રી તુલસીજીને હું વંદન કરું છું. તો મિત્રો, આ સાથે મારો વિડીયો હું સમાપ્ત કરીશ. મારી સાથે આ વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. ફરી નવા વિડીયો સાથે મળીશું. જય તુલસી માતા, જય શ્રી કૃષ્ણ, વિષ્ણવે નમઃ.